ભીખુ બાપુના જય માતાજી. અને આ વાંકિયાધરા ખોડિયાર મંદિર છે, અણકુની સામે, નવતા હનુમાનની સામે આ એનું સરનામું છે. એકાવન મણની લાપસી વરે એકવાર થાય છે અને એક ચૈત્ર મહિનામાં સપ્તાહ બે છે. અને આ દસ વર્ષ અમારે માતાજીની પ્રેરણા, કૃષ્ણ બાબુની દયા થઈ છે, એટલે અમે અહીંયા સહી બે જણા અમે કરતા કરતા કરવી હતી અને આ લગ્ન કરવી હતી. તો હવને લગ્નની જોડાવાની તારીખ અગિયારમો મહિનો અને ચૌદ તારીખ અને તેરસ હવ ફોર્મ મેળવી લેજો. અને ગામની અમારે બહુ માતાજીની કૃપા છે, ગામની દયાથી, અમે એના ટ્રસ્ટીની દયાથી આ સમૂહ લગ્નનું આયોજન અમે હારા મારું અમે કરવી હતી. એટલે આ માતાજીની અને બાપુની દયા છે અને સારા પ્રતાપ ટ્રસ્ટીના અને ગામના, બરોબર. હા.
અત્યારે મા ભગવતી ખોડિયારના મંદિરે વાકિયાધરા ખોડીયાર મંદિર એટલે કે નવથ હનુમાનની સામે માં ખોડિયારમાંનું મંદિર વર્ષો જૂનું છે. ત્યાં પૂજ્યેશ્વરી માતાજી અહીંયા અને ભીખુરામ બાપુ બંને જણા અહીંયા માની ભક્તિ છેલ્લા દસ વર્ષથી કરી રહ્યા છે. અને આ મંદિરનું કામ જેટલું બને એટલું એ કેમ મનમાં એક જ ભાવના છે, એમને માને પ્રાર્થના કે આ મંદિર કેમ ઉપસે, અને માની ભક્તિ કરતાં કરતાં આ મંદિરનું ખૂબ ધ્યાન રાખી રહ્યા છે અને એટલો વિકાસ પણ અત્યારે આ મંદિરનો એ લોકો આવ્યા પછી થયો છે. તો મા ભગવતી એમને કાયમ માટે એવી પ્રેરણા આપે કે આ મંદિર કેમ ઉપસે અને લોકો આવે અને પાન શાન એ પણ એમને એક વાણી ઉપર જ એનો આધાર છે કે માણસો આવે એટલે ભાવથી બોલાવે, પ્રેમથી બેહારે, ચા પાણી પાય, આ બધો એમનો ભાવ છે. એ જ માણસોને અહીંયા ખેંચી લાવે છે. અને દર વર્ષે અહીંયા હમણાં છેલ્લા દસ વર્ષથી એકાવન લગ્ન પણ કરી રહ્યા છે, સમૂહ લગ્ન દરેક જ્ઞાતિના. એમાં પણ એમનો પણ બહુ જ સહકાર અને ગામનો ટ્રસ્ટીઓનો બધાના સહકારથી એ લગ્નનું કામ પણ પરિપૂર્ણ શાંતિપૂર્વક પૂરું થાય છે. એ તો દર વર્ષે અહીંયા લગ્ન થાય એમાં જોડાવા વિનંતી. આ વર્ષે પણ કારતક મહિનાની અંદર તારીખ ચૌદ અગિયારના રોજ ને રવિવારે અહીંયા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. જય મા કાળી, જય ખોડલ માળી. આજે વાકિયાધરા ખોડિયાર મંદિરે હું આવ્યો છું માતાજીના દર્શન કરી. અને જ્યારે અહીંયા કરશનદાસ બાપુના શૂન્યમાંથી સર્જન કરેલું આ ખોડિયાર મંદિર કે એક નાની એવી દેરી હતી અને કરશનદાસ બાપુ અહીંયા જ્યારે માને પકડીને બેઠા અને વર્ષો એની જિંદગી આખી અહીંયા પૂરી કરી અને એ દેવ થયા. આજ એના પણ ઘણા વર્ષો થયા, પણ વર્ષોથી અહીંયા અષાઢ મહિનાના પહેલા રવિવારની અંદર એકાવન વનની લાપસી કરવામાં આવે છે. અને અહીંયા અત્યારે સેવાદાસ બાપુ અહીંયા ગાદીપતિ છે અને ભીખુરામ બાપુને એ બંને માતાજીની બે અહીંયા જે સેવા કરી રહ્યા છે એ સેવાથી આ ખોડિયાર મંદિરનો એક એક પછી એક અહીંયા ગ્રોથ જે વધતો ગયો છે કે બોટાદની લોકોને હજી ખબર નથી કે ખોડિયાર મંદિર કેટલો વિકાસ થયો છે. તો ભીખુરામ બાપુ અને માતાજીનો ખૂબ અહીંયા પોતાના ભાવથી પ્રેમથી ભક્તિ કરી અને આ મા ભગવતીને કેમ અહીંયા પ્રેરણા લોકોને અહીંયા જે મળે એવા ભાવથી જે અહીંયા આયોજન કરી રહ્યા છે. તો અમે છેલ્લા દસ વર્ષથી અહીંયા સમૂહ લગ્ન દરેક જ્ઞાતિ સમૂહ લગ્ન કરવામાં આવે છે અને આ વર્ષે પણ એકાવન લગ્ન કારતક સુદ તેરસ અને તારીખ ચૌદ અગિયાર અને રવિવારના રોજ રાખવામાં આવ્યા છે. તો દરેક અહીંયા ગામ પરગામના લોકોને અહીંયા વાકિયાધરા ખોડીયાર મંદિર જોડાવા વિનંતી. તો વહેલાથી પહેલા જેનું ફોર્મ ભરાય એને આમાં પ્રવેશ મળશે અને અહીંયા દીકરીઓને વસ્તુ પણ એવી સારી એવી આપવામાં આવે છે. અહીંના ટ્રસ્ટીઓ જે છે એ પણ તન મન ધનથી જ્યારે અહીંયા તરવળ હોય છે અને દેવામાં કંઈ પાછી પાની કરતા નથી, એવા નામ તો હું નથી લઈ શકતો, પણ એવા ટ્રસ્ટીઓ જે અહીંયા છે કે જે વર્ષોથી ખોડિયાર મંદિરની સેવા અને પોતે અહીંયા ભાવથી પ્રેમથી તન મન ધનની સેવા આપી રહ્યા છે. તેમજ બોટાદની જનતા પણ જ્યારે અહીંયા સાથ સહકાર આપી રહી છે, કારણ કે એકાવન મણ લાપસી જ્યારે હોય અને હું તો નાનપણથી જોતો આવું છું કે કેટલી સેવા લોકોની હોય છે, ત્યારે એકાવન મણ મણ લાપસીનો પ્રસાદ સાંજ સુધી પ્રસાદી હાલતી હોય છે. એવી રીતે જ અહીંયા એકાવન સમૂહ લગ્ન દર વર્ષે છેલ્લા દસ વર્ષથી કરવામાં આવે છે. તો દરેક ધર્મપ્રેમી જનતાને ગામના પરગામના અને દરેક જ્ઞાતિ સમૂહ લગ્ન છે તો દરેકને અહીંયા ફોર્મ ભરી વહેલી તકે પધારવા વિનંતી. જય માતાજી. રમણી કરદિયાના જય માતાજી. તો બોટાદની જનતાને તેમજ આડોશી પાડોશીના ગામના લોકોને અહીંયા આવા સમૂહ લગ્ન કરવામાં આવે છે. તો ફૂલને તો ફૂલની પાંખડી, કોઈને જો ભાવ જાગે તો અહીંયા દીકરીઓને દાન દેવા માટે સમૂહ લગ્નની અંદર કોઈ પણ વસ્તુ લખાવવા માટે વાકિયાધરા ખોડિયાર મંદિરનો સંપર્ક સાધવો અને અહીંયા ભીખુરામ બાપુ પણ હાજર હોય છે, તો અહીંયા આવીને એ લખાવી શકે છે. રમણી કરદિયાના જય માતાજી, જય માતાજી, જય માતાજી. અત્યારે અહીંયા કરશનદાસ બાપુ પછીના જે અહીંયા બાપુ જે સેવાદાસ બાપુ અહીંયા હાલમાં ગાદીપતિ છે અને એમને એમની ભક્તિ પ્રમાણે ભક્તિ કરી રહ્યા છે. પણ છતાંય એ વર્ષોથી હું જ્યારે ભાળું ત્યારથી નાનપણમાં જ અહીંયા એમનો પ્રવેશ થયેલો છે અને મા ખોડિયાર માને એ જાહેર બેઠા છે, માતાજીની ભક્તિ કરી રહ્યા છે. તો સેવાદાસ બાપુને મારા જય માતાજી, જય માતાજી. અને સદાય માટે માની ભક્તિ કરતા આવ્યા છે અને જન્મ જન્મ તક તમે માની ભક્તિ કરશો એવી મા આગળ પ્રાર્થના. જય માતાજી. રમણી કરજીયાના જય માતાજી.
વાંક્યાધરા ખોડિયારે સેવા તો લોકો બધા આપે જ છે, પણ આ ધનજી દાદા જે વર્ષોથી અહીં સેવા આપી રહ્યા છે એમનો પણ ખરેખર હું અત્યારે એમનો ધન્યવાદ સમજુ છું કે એમની સેવા જે છે એ પણ અહીંયા બહુ જ ઉપસી રહી છે અને કાયમ માટે અહીંયા સેવા આપે એવી. અને હવે તો એમની ઉંમર પણ થઈ ગઈ છતાં સેવામાં પાછી પાની કરતા નથી. તો ધનજી દાદાને પણ આ તકે મારા ખૂબ ખૂબ અભિનંદન. જય માતાજી, જય માતાજી, જય માતાજી. ધનજી દાદા, જય માતાજી.